હમણાં તો વેવાણ અમારે એક પછી એક માણસ ચાલુ જ રહે છે. આ દાદાના ભાવ પૂછવા આવતા જતા હોય ને બધાય. હા, એ તો એક વાતે જોઈ તો આવવું જોઈએ ને ભાવ પૂછવા, એટલે જ મેં સોનકી બેનને ફોન કર્યો કે હાલો તમારે ભાવ પૂછવા આવવું હોય ને તો અમે આજ જઈએ છીએ, જો તે બધા એકાએ જઈ આવીએ. ઓયલા નહીં આવ્યા હોય તમારા જેઠાણી ને જેઠ ને એ આવ્યા છે ભાવ પૂછવા હજી? એ હજી એ વાત નથી, પણ આજ જો આવવાના છે. કેતા ફોન આવ્યો તો કાલ આવી છે, તે હવે તો લગભગ કલાક અડધી કલાકમાં પૂગી જવાના હે.
એક વાતે જોઈને તો એને વહેલું આવી જવું જોઈએ અહીંયા ને દાદાની સેવા ચાકરી એ કરવા લાગવી પડે. હે, જમીનમાં તો ભાગ લઈ લીધા છે એની તો. તમારે કેવું જોઈએ ને અગાઉ ફોન કરીને કે દાદાને જો મજા નથી.
હવે એ હું કે એનો ભાગ તો એને લઈ લીધો છે, એને કહેવાનો શું હોય? હવે એને આવવું હોય તો આવે ને, બાકી તો મારે બે દીકરા ને વહુ ને દીકરીને શેતી કરે સેવા ચાકરી. હમણાં જ્યાં લુખી બેન આવ્યા છે તે હવે હાર દાદાને માથું દાબે ને પગ દાબે ને દાળ ભાત કરી દે ને ખીચડી કરી દે ને બધું એને માથે રાખ્યું ને હું જ બધું મારા બાપાને ખાવાનું બનાવી અને દેતી જાઉં એમ. તો એની કંઈ જરૂર નથી અત્યારે. આમે એને આવે નહીં, કઈ ને તોય આવે નહીં. ના રે ના, ગમે એમ તોય બાપ ઈ બાપ હો. બાપની આજ ભાવ પૂછવા દીકરાને આવવું જોઈએ. આજ બાયડીને દયા ના આવે પણ દીકરાને દયા આવવી જોઈએ કે મારો બાપ માંદો છે તો હાલો હું જાઉં. હાવ પછી કંઈ ન બાયડી ખેલું થવાનું હોય. આજ બાપના ભાવ પૂછવા આવવું જોઈએ. આ દીકરી કેમ સેટેથી કોઈ દી કોઈના અ, હરખના પ્રસંગમાં આવી નથી ને આજ બાપ માંદો થયો તો દોડતી આવી, ફોન કર્યો તો હે તો એને આવવું જોઈએ કે આજ મારો બાપ માંદો છે, ગમે એમ તો એ. એ બધી વાત તમારી હાસી ગોરાણીમાં, પણ હવે ના આવે તો આપણાથી ધરાર તો ન બોલાવી અવાય ને. આજે ને કાલ અમે કીધું કે તમારે જો આવવું હોય તો દાદાને હવે જાજુ જીવશે નહીં, લાંબુ ટકવાના નથી. તો પછી એને કીધું કે હાથી તો અમે કાલ આવીને ચક્કર મારી જાય. તો અમે કીધું કે મજાનું.
સોરી, આ છોકરો તારો છે ને સકલી એવડો થઈ રહ્યો ને હે, જોતા ઉગતા શીખી ગયો. એટલે હજી ડગલિયું નહીં ભરતો હોય, ભરે છે? ના રે ના બાપા, ડગલિયું શું ભરે? જ્યાં ઊભો રાખ દઈ ત્યાં ઊભો રહે બસ.
સકલી બટાવો મારો દીકરો, સા પાણી બનાવો. આ બાયું સા પાણી પીત્યું જાય અને પછી ઓલા આવવાના છે, બપોરાનું આ એટલાનું કરવાનું છે. ફટાકો કરો મારો દીકરો, હાલો.
એ ના રે ના સોરા, અમારે ચા પાણી કંઈ પીવું નથી. ચા પાણી અહીંયા એકી બેનને ત્યાં પીતા આવ્યા હતા અને હવે અમારે પછી મોડું થાય છે તો નીકળવું છે, એટલે ચા પાણી કંઈ સકલી બનાવવા નથી. પછી તમારે ઓલા મહેમાન આવે ને તો એ બનાવે તો બનાવજો, અમારે હવે થોડીક વારમાં નીકળવું છે. સોરી લુખી, તું તા કીએ ગામ હાહરે છો હે?
હું ભાટિયા સાસરે છું હો.
સોરી, તારા છોકરા ભેગા ના આવ્યા એ કઈ વાં ઘરે રહી જાય?
હા, મારે દીકરો દીકરી બે છે, બે અ, મજાના બેન ભાઈ અ, હવે તો વડેરા થઈ ગયા છે બાખડિયા, એટલે કાંઈ ઉપાધિ નથી મારે, રહી જાય હા એકલા.
હા, એ તો મજાનો તો બધેથી હાર ભણવાનું હોય ને અટાણે તા નિશાળું ને છોકરાઓને, એટલે એમાંય રજા ન મુકાય.
હા એટલે જ ને, બાકી તો એને નાનાનું મોઢું જોવા લઈ આવવા તો તો ખરા, પણ આ સ્કૂલની રજા ના મૂકી શકાય. અને પપ્પા, છોકરાના પપ્પા એ જો મૂકીને આજ ગયા સવારે. આ આવી ગયા જો જીથરો ને.
એ આવો આવો જીથરાભાઈ, ભાભી.
હા હા, આવ્યા જો. ક્યાં દાદા શું કરે?
દાદા આગની તા હુઈ રહ્યા છે. દવા પાઈ ને થોડીક વાર મોટી ઘેન સડે મરી ગયું દવાનું તા એવું હોય.
દાદા, એ દાદા, આમ જોતા અમે આવ્યા છે અહીં. તમારો વડો દીકરો ને વહુ ને આવ્યા છે. દાદા, આખું ખોલો.
કોણ શાંતુડી આવી? વ શાંતુડી.
આ કઈ સંતુડીની વાત કરે છે ભાભી?
એ એ અમારી પાડી છે. એ દાદાને મગજમાં કરી કે હમણાં કઈ કંઈક ધૈડે સડી જાય છે, નથી મગજ મેળે. પાડીનું નામ છે શાંતુડી.
હમણાં તો તા હાવ મગજ ઠેકાણે નથી રહેતો, નકર આ સકલાના છોકરાના ને અમે પેડા ખાવા આવ્યા, ડાયરો હતો તે દી તા નામી વાતો મજા ના કરતા તા.
હમણાં તો ધૈડે બહુ સડી જાય છે, એનો મન પડે ને એવી ધૈડ કરતા હોય. એ કાં તો વિહાર સલમ પીધે રાખે અને બસ ધૈડ કરતા હોય, ઓયલું ઓયલું. આ છોકરાઓને ક્યાંય ના જવા દ્યો, વાં પડી જાય ને વાં પડી જાય ને એવી ધૈડું કરતા હોય. તમારે ઝીણકાન ઘરે હમણાં દીકરી આવી ને, ફોન ના કર્યો તમે શરમ હે?
પછી અમે છે ને આમાં ઝીણકાન હહરા ને ઈ જરાક અ, ગરીબડા છે બિસારા, તે ન્યા જાજા માણસ લઈ નતા જવા, નકર થાતું તું ખરું કે લાડવા દેવા જાય ને તે દી તમને કેવું છે કે ભાભીને ને ભાઈને ને કેવું તે ઈ આવે, પણ પછી મોરા પડી ગયા. અમે બે ત્રણ જણા ગયા તા તો લાડવા દી આવ્યા. અહીંયા આવતા રહીએ ને પછી ફોન કર્યો.
હા ઠીક. નકર મેં કીધું હું તા મોટા ભાભીને બધે લઈ ગઈ હતી, અમારે આ સકલીના છોકરો આવ્યો તે બધી વાર લઈ ગઈ હતી. મેં કીધું ફોન કર્યા વગર રે નહીં, પણ હવે તા હું થયું હોય ને વેવાણ જો અમારા દાદાનો કંઈક એક મગજ મેળે હોય છે ને, તો અહીં કહે છે કે મારી આ સેલી ઈચ્છા એવી છે કે આ મંગુડીના લગ્ન જોતો જાઉં, તો તમારો જો વિચાર હોય તો અમે સામેથી તમને કહી છે કે વાર લગ્ન કરી જ દઈ, તો દાદા જોતા જાય ને. હે
અરે કંઈ વાંધો નહીં વેવાણ, એવો હરખનો પ્રસંગ હોય ને અમારે હવે વિચાર હતો જ કે હવે વિવાહ હુંઢવા જાવું જ છે, એટલે કંઈ વાંધો નહીં, કરી જ નાખીએ. આજ ન કરજો, ગોરાણીમાં આવ્યા છે, મુહૂર્ત આજે જ પૂછાવી લ્યો. બધાય બેઠા છે ને, તમારે નણદું છે, જેઠ છે, બધાય છે ને, તારીખ લઈ જ લઈ લગ્નની. શું કેવું તમારે?
હા તે તો કંઈ વાંધો નહીં, ગોરાણીમાં આજ જોઈ દેહો તમે. હા જોઈ તો દઉં, પણ મારે છે ને બધું એ ઘરે પડ્યું છે જોવાની સોપડિયું, પંચાંગ ને ઓલું ને ઓલું ને, એટલે લઈ આવીને પછી કરીએ. તો જો તમારે આજ તારીખ લેવી હોય તો કંઈ વાંધો નહીં. હા તે કંઈ ઉપાધિ નથી, તમ તારે તમે નિરાંતે ઘરે બધું જોઈ આવો, કાગળિયું બનાવી આવો આખું તારીખનું, અને પછી આવો પાછા તમે. અમે તો આજે બધા બેઠા જ સહી. હા તે તો હાલો હું જાઉં છું અને એ કરતી જ આવું અટાણે ફટાફટ. અરે અરે સકી બહુ બટા, અહીં અહીં ઊભા રહ્યા ને તમે, ગોરાણી માને દૂધ કરીને પાવું તું. વાંધો નહીં, હવે પાછા આવે તો દૂધ કરીને પાજો, એ સાતા પીતા નથી.
કંઈ વાંધો નમરે મમ્મી, નગર ગોરાણીમાં દીમાં બે ફેરે એમને મેં આવતા હોય, લોટ લેવાનું, ઓલું ને ઓલું ને. અને જે જોતું એ લઈ તો જાય છે દીમાં બે ત્રણ વાર. આજ ત્યાં દૂધ વગર ગયા તો એમાં હું પાછા આવશે તઈ બનાવી દઈશ, તમને એમ લાગતું હોય તો.
હા, હારું કર્યું સોરા, લગનની તારીખ આ જો દાદા જોતા જાય ને બિસારા, એની ઈચ્છા હોય તો એ કરી જ નખાય ને. અમે તમારે મંગુડી ને મંગલો ને બે જુવાન છોકરા છે, હવે કઈ ઉપાધિ જેવું છે નહીં તમારે. જો બે વહુ રહ્યું બધું થઈ જાય ને નામી કામ કાઢે.
ઈ જ ને મારો વિચાર હતો, પણ મેં કીધું વેવાણને ને એને અવરું લાગશે કે જો આ સામેથી કહે છે વેવાણને, એટલે મને થોડુંક અવરું લાગતું, જીભ નહોતી ઉપડતી. પછી આજે આ બધા ભેગા થયા તેમ થયું કે એકવાર પૂછી તો લો જી થાય.
ના રે ના વેવાણ, કંઈ વાંધો નહીં. અમારે કેદીનો હરખ હતો, અમે આવવાના જ હતા કે અવાર કરે તો ભલે ને ના કરે તો પરવા, પણ અવાર એકવાર જાવું તો છે વિવાહ હોંઠવા. કાંઈ વાંધો નહીં, ભલે કીધું.
આ આવી ગયા ગોરાણીમાં, તારીખ કાઢતા આવ્યા? હા, મુહૂર્ત છે ને તમારે જો લગ્ન કરવા જ હોય ને તો એક મહિનાની અંદર કરી નાખવા જોહે, બાકી પછી છે ને ત્રણ મહિના સુધી મુહૂર્ત છે જ નહીં. એટલે છે ને તમારે વહેલા વહેલા બધી તૈયારી કરવી જોહે અને દાદાની ઈચ્છા પ્રમાણે કરવું હોય તો મહિનો દીની અંદર બધું પગ- પતાવવું જોહે, સગાઈ ને બધું.
અરે ભાભી, મહિનો દીમાં થોડું કઈ થાય, તા પરવા ઉપર રખાય એવું થોડું છે કે હમણાં કરી જ લેવા છે હે? મહિનાની અંદર તમે બધુંય કરી લેહો.
ના રે ના, અમારે એવું કરવું થશે. અમે દાદાની બધી ઈચ્છા પૂરી કરીને અમારે આ સેલી ઈચ્છા જો એની આ હોય ને તો અમારે પૂરી કરવી જ છે, ભલે મહિનો દીમાં તાણ પડે. એવાન તમારે તૈયારી થઈ જાય તો અમે તો ગમે એમ કરી લેવું, ભલે અમે દીકરીવાળા સહીને અમારે તો બધું જાજુ કરવાની તૈયારી હોય, પણ અમે કરી લેવું. તમે જો આ પાડતા હોવ ને તો.
હાથી કંઈ વાંધો નહીં, અમને કાંઈ નથી, અમે તૈયારી કરી લેહું, કાંઈ વાંધો નહીં. દાદા બિસાડા જોતા જાય ને લગન હે.